જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા માટે અગત્યના સૂત્રો. પ્રથમ સૂત્ર આઈ બરાબર પી આર એન છેદમાં સો, સાદા વ્યાજનું. ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ અથવા એલ સ્ક્વેર. લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. પછી ચાર નંબર, ચોરસની પરિમિતિ. પરિમિતિ એટલે કે બધી જ બાજુઓનો સરવાળો, ચાર ગુણ્યા લંબાઈ. પછી લંબચોરસની પરિમિતિ બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ અથવા બધી જ બાજુઓનો સરવાળો. ત્યારબાદ ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. આમાં તમે અંતર અને સમયને પણ કરતા બનાવી શકો. નફો બરાબર નફો બરાબર વેચાણ કિંમત માઇનસ ખરીદ કિંમત અને ખોટ ખોટ બરાબર ખરીદ કિંમત ઓછા વેચાણ કિંમત. ત્યારબાદ ઘનફળના સૂત્રમાં સમઘનનું સમઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ અને લંબઘનનું લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. Thank. અવયવ અવયવી, બારના અવયવ. બારને કઈ સંખ્યા વડે ભાગી શકે? તો કે બાર એકા બાર. કોના ઘડિયામાં આવે છે? તો કે બાર એકા બાર, પછી તો કે છ દુ બાર અને ત્રણ ચોક બાર. ચાલો, તો બારના અવયવો તો સૌથી નાની સંખ્યા કઈ? તો એક, તેનાથી મોટી બે, ત્રણ, ચાર, છ અને બાર. જેથી બારના અવયવ છે એ એક, બે, ત્રણ, ચાર, છ અને બાર. બારના અવયવમાં સૌથી નાનો અવયવ એક અને સૌથી મોટો અવયવ બાર. હવે બારના અવયવી એટલે કે બારનો ઘડિયો, બાર એકા બાર, બાર દુ ચોવીસ, બાર તેરી છત્રીસ, બાર ચોક અડતાલીસ. ક્રમશઃ જો તમને પાંચ કીધું હોય કે પ્રથમ પાંચ અવયવી, તો કયા આવશે? તો કે બાર, ચોવીસ, બાર તેરી છત્રીસ, બાર ચોક અડતાલીસ અને બાર પંચા સાઠ, પ્રથમ પાંચ અવયવી. ચાલો હવે બારના ઉદાહરણ સિવાયનું ઉદાહરણ જોઈએ, ત્રીસ. ચાલો તો ત્રીસના અવયવ કઈ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય? તો કે પહેલાં તો સૌથી નાની સંખ્યા તો એક હોય જ તે, અને તે પોતે સંખ્યા એક અને ત્રીસ. ત્યારબાદ પંદર દુ ત્રીસ એટલે કે બે ગુણ્યા પંદર. પછી તો કે દસ તેરી ત્રીસ. ચાલો એના પછી પાંચ છ ત્રીસ. તેથી ત્રીસના અવયવો કયા થાય? તો કે સૌથી નાનો અવયવ એક, બે, પછી ત્રણ, પછી પાંચ, પછી છ, પછી દસ, પછી પંદર અને પછી ત્રીસ. ગમે તે સંખ્યાના અવયવમાં તે સૌથી મોટી સંખ્યા તે પોતે જ સંખ્યા હોય અને સૌથી નાનો અવયવ છે એ હંમેશા એક હોય. ચાલો હવે ત્રીસના અવયવી, ત્રીસના અવયવી ત્રીસ, સાઠ, નેવું, એકસો વીસ, એકસો ને પચાસ. અવયવ અને અવયવીની ખૂબ જ સરળ રીત. Thank you.